નમસ્કાર. આજના આઈટીઆઈના ઈ લર્નિંગ પ્રોગ્રામની અંદર હું Shri K N Patel, supervisor instructor, I T I Himmatnagar ખાતે આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઓટોમોબાઈલ્સ ગ્રુપના અંતર્ગત એન્જિન સ્ટાર્ટ કરી મિકેનિકલ ગવર્નરની મદદથી આઈડલ સ્પીડ કઈ રીતે એડજસ્ટ કરવી અને હાઈ સ્પીડ ઓપરેશન ચેક કરવું, જે વિશે હું માર્ગદર્શન આપીશ. એન્જિનની અંદર આપણે મિકેનિકલ પંપનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આ મિકેનિકલ પંપ, ધારો કે વાહનની અંદર આપણે જોતા આવીએ છીએ કે કોઈ બી ઢાળ ચડાવવાનો હોય તો તેવા સંજોગોની અંદર આપણે એ વખતે ડીઝલનો વધુ ઉપયોગ કરવો પડતો હોય છે. એ જ રીતે ધારો કે વાહનની અંદર લોડ વધારે હોય તો તેવા સંજોગોની અંદર ડીઝલનો વધારે ઉપયોગ કરવો પડતો હોય છે. આપણે ધારો કે સાયકલ ચલાવતા હોઈએ તો ડબલ સવારી ચલાવતા હોય તો એવા સંજોગોની અંદર આપણે વધારે તાકાત જરૂરિયાત પડતી હોય છે. તો આ બધું કામ છે એ એન્જિનની અંદર વધારે ફ્યુલ જરૂર પડતી હોય, ઓછી જરૂર પડતી હોય, જેનું નિયંત્રણ આપણે ગવર્નર દ્વારા કરાવતા હોઈએ છીએ, જેથી કરી અને વાહનની એક જ સ્પીડ જળવાઈ રહેતી હોય છે. હવે આ પ્રેક્ટિકલ કરવા માટે આપણે જરૂરી સાધનો જોઈએ તો સાધનોમાં આપણે કોમ્બિનેશન પ્લાયર છે, રિંગ સ્પેનર છે, ફિક્સ સ્પેનર છે અને સ્ક્રૂ ડ્રાઈવર છે. ત્યારબાદ આપણે જોઈએ મટીરિયલમાં, તો મટીરિયલની અંદર જરૂર પડતો ડીઝલ, ઓઇલ અને ડિસ્ટિલ વોટર અને કોટન વેસ્ટ. આ પ્રેક્ટિકલ કરવા માટે મશીનરીમાં મિકેનિકલ ફ્યુઅલ પંપ ધરાવતું મલ્ટી સિલિન્ડર ડીઝલ એન્જિનનો આપણે ઉપયોગ કરીશું. સર્વપ્રથમ આપણે આ પ્રેક્ટિકલ કરવા માટે એની અંદર પહેલાં ઓઇલ ચેક કરીશું. ત્યારબાદ જો એની અંદર ઓઇલ ઓછું હોય તો ઉમેરીશું. ત્યારબાદ પાણી ચેક કરીશું, પાણીનું લેવલ રેડિએટરમાં ચેક કરીશું કે જે ઓછું હોય તો ડિસ્ટિલ વોટર એટલે કે પાણી ઉમેરીશું. ત્યારબાદ એની આપણે જે કનેક્શનો જે બેટરીના છે એ ચેક કરીશું અને ડીઝલ છે કે કેમ તે ચેક કરીશું. આપણા એન્જિનને સ્ટાર્ટ કરી અને મિકેનિકલ પંપના હાઉસિંગની બહારના ભાગમાં આવેલી એડજસ્ટિંગ સ્ક્રૂની કેપ નટને ખોલીશું. કેપ નટને ખોલ્યા બાદ એના આગળના ભાગમાં સ્ક્રૂ ઉપર એક લોક નટ આવે છે, એને ઢીલી કરીશું અને ઢીલી કર્યા બાદ તેને એન્ટી ક્લોકવાઇઝ યા ક્લોકવાઇઝ સ્ક્રૂને ફેરવી અને વાહનની આપણે આઈડલ સ્પીડ એડજસ્ટ કરીશું. અને આ એડજસ્ટિંગમાં વાહન વાઇબ્રેશન ન કરે તથા હાઈ સ્પીડ એટલે કે એ વાહનની સ્પીડ વધુ ન રહી જાય તે આપણે કાળજી રાખીશું. ત્યારબાદ આ કર્યા બાદ આપણે એ જે એડજસ્ટ સ્ક્રૂની નટ છે એને લોક નટને આપણે ટાઈટ કરી અને ફરી આપણે એને કેપને આપણે ફિટ કરી દઈશું. ત્યારબાદ આપણે એન્જિનને ચાલુ કરી અને ફરી આપણે ફૂલ એક્સિલેટર આપી અને એક્સિલેટર જેમ જેમ આપીશું એમ એમ વાહનની સ્પીડ વધે છે કે કેમ એ આપણે ઓબ્ઝર્વ કરીશું. જો આ વાહનની સ્પીડ એડજસ્ટ ના થતી હોય તો એની અંદર આપણે ચેક કરીશું કે વાહનના એટલે કે સિલિન્ડરની અંદર કોઈ મિસિંગ થતું હોય, ઇન્જેક્ટર મિસિંગ થતું હોય, ઇન્જેક્ટર બરાબર ન હોય, ત્યારબાદ ફ્યુલ પંપ બરાબર ન હોય, ટાઈમિંગ બરાબર ન હોય, રેડિએટર ચોકઅપ હોય, ફ્યુલ ફિલ્ટર ચોકઅપ હોય, સાયલેન્સર ચોકઅપ હોય, આ બધા જે છે એ બરાબર ન હોય તો આપણે એને ફરી રિપેર કરવાની કોશિશ કરીશું. હવે આપણે એન્જિનને સ્ટાર્ટ કરી અને એક્સિલેટર આપી અને હાઈ સ્પીડમાં ફેરવી અને કોઈ અન્ય પ્રકારના કોઈ અવાજ આવતા નથી એ ઓપરેશન ચેક કરીશું. આપણે આ પ્રેક્ટિકલ કરવા માટે જે તે સાધનો જેવા કે ring spanner set, fix spanner set, screw driver અને કોમ્બિનેશન પ્લાયર, આ બધા સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ મટીરિયલ તરીકે કે આપણે એન્જિન ઓઇલ, ડીઝલ અને ડિસ્ટિલ વોટર જરૂર પ્રમાણે આપણે ઉપયોગ કરીશું. ત્યારબાદ આપણે ઇક્વિપમેન્ટ તરીકે ડીઝલ એન્જિન એટલે કે મિકેનિકલ પંપ ધરાવતા ડીઝલ એન્જિનનો ઉપયોગમાં લઈશું. એન્જિન સ્ટાર્ટ કરતાં પહેલાં આપણે પાણીનું લેવલ, ઓઇલનું લેવલ અને બેટરીના કનેક્શન ચેક કરવા જોઈએ. ત્યારબાદ આપણે એન્જિન સ્ટાર્ટ કરવું જોઈએ. હવે એન્જિન સ્ટાર્ટ કરી ત્યારબાદ પંપ ઉપર લાગેલી એડજસ્ટિંગ સ્ક્રૂને ક્લોકવાઇઝ આ એન્ટી ક્લોકવાઇઝ ફેરવી અને આઈડલ સ્પીડ એડજસ્ટ કરીશું. એન્જિન સ્ટાર્ટ કરી જ્યાં સુધી નોર્મલ ટેમ્પરેચર ના આવે ત્યાં સુધી આપણે એન્જિનને ચાલુ રાખીશું. ત્યારબાદ એન્જિનને બંધ કરી અને નોર્મલ ટેમ્પરેચર લાવ્યા બાદ ફરીથી આપણે એન્જિનને સ્ટાર્ટ કરી અને એની પંપ ઉપર આવેલી આઈડલ સ્પીડને આપણે બહારનો કેપ ખોલી અને જે એડજસ્ટિંગ સ્ક્રૂ છે એ એડજસ્ટિંગ સ્ક્રૂને ક્લોકવાઇઝ યા એન્ટી ક્લોકવાઇઝ ફેરવી અને આઈડલ સ્પીડ એડજસ્ટ કરીશું. હવે આપણે એક્સિલેટર આપી અને એન્જિનની હાઈ સ્પીડ ઓપરેશન ચેક કરીશું કે જેથી કરી અને હાઈ સ્પીડ આપ્યા બાદ કે જેની અંદર કોઈ પણ અન્ય અવાજ આવે છે કે કેમ એ જાણીશું.
આપણે એન્જિનની અંદર એક્સિલેટર ફૂલ સ્પીડમાં આપી હાઈ સ્પીડ ઓપરેશન ચેક કર્યા કે જેની અંદર કોઈ પણ અનિચ્છનીય અવાજ આવતો નથી એ જોયું અને ચેક કરી લીધું. આપણે આ એન્જિનની અંદર આઈડલ સ્પીડ કઈ રીતે એડજસ્ટ કરવી અને એન્જિનને પણ આપણે ફૂલ એક્સિલેટર આપી કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય અવાજ આવે છે કે કેમ એ આપણે આ પ્રેક્ટિકલની અંદર જાણ્યું. આજના આપણા પ્રેક્ટિકલની અંદર કઈ કઈ સાવચેતી રાખવી? હંમેશા એન્જિનને સ્ટાર્ટ કરી અને નોર્મલ ટેમ્પરેચર પર લાવવું જરૂરી છે. ત્યારબાદ બીજી આપણે આઈડલ સ્પીડ એડજસ્ટ કરતી એ વખતે એટલું ધ્યાન રાખવું કે આઈડલ સ્પીડની અંદર એન્જિન વાઇબ્રેશન પર ન હોય અને સ્પીડ વધુ ન રહી જાય એની આપણે સાવચેતી રાખીશું. આજે આપણે પ્રેક્ટિકલની અંદર એન્જિન સ્ટાર્ટ કરી, mechanical governor idle speed adjust કરી અને હાઈ સ્પીડ ઓપરેશન ચેક કર્યા. આ પ્રેક્ટિકલ દરમિયાન આપણે બધાએ જાણ્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.